So hello to family, welcome back to my YouTube channel ને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા પાંગા જેવા બ્લોગમાં. તો મિત્રો, આજે ભાદરવી પાંચમ અને મિત્રો અત્યારે થઈ ગઈ રાત અને આપણે આવી ગયા મેળામાં અને રાતે અને મેળામાં તમને ફૂલ બાકાજી કી બોલાવી દેવાની. તો અત્યારે આપણે મેળામાં જઈએ અને ફૂલ બાકાજી કી બોલાવવાનું ચાલુ કરી દઈએ અને પછી એને બધા ભેગા થઈને જો રાતે મેળાનો નજારો કંઈક આવો લાગે. તો ચાલો તમને અંદર લઈ જાવ ને ફૂલ બાકાજી કી બોલાવી દેવી. પાણીના પરબ પાસે આપણે પહોંચી ગયા, તમે જોઈ શકો રામાપીર બાપાનો પાણીનો પરબ ને આ બાજુ મિત્રો ફૂલ મેળો જામી ગયો. તમે ટ્રાફિક જુઓ અને હારે હારે મિત્રો વરસાદ પણ આવવા માંડ્યો છે, તો મેળો ફૂલ જામી જવાનો જોઈ લો તમે. તો ચાલો તમને અંદર શેરીમાં લઈ જાવ ફૂલ બાકાજી કી બોલે દેવી. ફાઇનલી મિત્રો મેળામાં આપણે પહોંચી ગયા અને તમે જોઈ શકો મેળાનો નજારો જોઈ લ્યો, કાંઈ ન ઘટે તમે જોઈ શકો. અને સાથે સાથે મિત્રો વરસાદ પણ આવવા માંડ્યો છે એટલે એને ટ્રાફિક આવો ઓછું થવા માંડ્યું. જો બધા એને ભાગવા માંડ્યા છે, તમે જોઈ શકો. તો ચાલો આપણે અંદર જઈએ અને અંદર ફૂલ બાકાજી કી બોલાવી દેવી અને તમે જુઓ કાંઈ ઘટે એવું નહીં, ફૂલ બાકાજી કી બોલાવી દેવી છે. ફાઇનલી મિત્રો મેળાની અંદર એને આપણા ફોલોઅર્સ મળી ગયા અને તમે જોઈ શકો ઘણા બધા ફોલોઅર્સ મળી ગયા. કાંઈ ઘટે એવું મેળામાં, કાંઈ ઘટે એવું હે?
મેળામાં બહુ મોજ આવે છે.
તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો રેન્જર રાઈડ થઈ ગઈ ચાલુ અને આખા ઊંધા કરી નાખે, તમે જોઈ લો ફૂલ બાકાજી કી બોલાવી દીધી અને જોઈ લો કાંઈ ઘટે એવું નથી. અને આપણે એને આવા રેન્જર રાઈડ ફેન્જર રાઈડમાં બેવા જવાનું થતું નથી. મિત્રો બંને બજારમાં આવી ગયા તો એટલામાં એને આપણા ભાઈબંધ મળી ગયા. હું કેમ
कौन है ये लोग, कहां से आते हैं ये?
બંને બજાર વાળા ગરદીમાંથી આપણે બહાર આવી આવીએ ને એટલામાં જો આપણને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા, તમે જોઈ શકો ફૂલ બાકાજી કી બોલે એને. તો મિત્રો તમે જોઈ શકો આપણા ફેન ફોલોઈંગ મળી ગયા અને કાંઈ ઘટે એવું નહીં. જો તમે જોઈ શકો ઝરમર ઝરમર અત્યારે વરસાદ પણ ચાલુ થઈ ગયો અને ગરદી તમે ખાલી એકદમ જુઓ, કાંઈ ઘટે એવું નહીં મિત્રો. પાંચમ નો મેળો એટલે એને ફૂલ બાકાજી કી બોલાવી દેવો છે. જો ગરદી એકદમ જુઓ અને ગરદી હારે હારે એને વરસાદ પણ ઝરમર ઝરમર ચાલુ છે, તમે જોઈ શકો છો. તો ચાલો આપણે આગળ જઈને ફૂલ બાકાજી કી બોલાવવાની છે. ફરી પાછા મિત્રો આપણે આગળ આવીએ ને તો એટલામાં એને આપણને બીજા સબસ્ક્રાઈબર મળી ગયા, તમે જોઈ શકો. આવા નવા મિત્રો એને અવારનવાર આપણને સબસ્ક્રાઈબર મળતા રહે અને આપણે એમના લીધે તો આગળ આવ્યા. જો ફૂલ બાકાજી કે અત્યારે બોલાવે મેળામાં, તમે જોઈ શકો મિત્રો ચાલુ વરસાદ એને લોકો રાઈડમાં બેવાનું મૂકતા નહીં. જો ચાલુ વરસાદ એને તો એને રાઈડમાં કોઈ બેવાનું મૂકતા નહીં. જો ટ્રાફિક એકદમ તમે જોઈ શકો મિત્રો. આગળ આપણે આવી ગયા ને એટલામાં એને આપણને મળી ગયા આપણા ફોલોવર્સ, તમે જોઈ શકો. કાંઈ ઘટે એવું નહીં મેળામાં, કાંઈ ઘટે એવું એ ફૂલ ગરદી એને હારે વરસાદ એટલે મજા આવી જાય એવું એ. આ બાજુ મિત્રો તમે જોઈ શકો અત્યારે બ્રેક ડાન્સ એને ચાલુ થઈ ગયો, જોઈ લ્યો. તો મિત્રો તમે જોઈ શકો એની પાસે એને આપણે ચકડોળ પણ ચાલુ થઈ ગયો અને વરસાદ એને મિત્રો ફૂલ બાકાજી કી બોલાવે હારે હારે. આગળ મિત્રો અત્યારે આપણે આવી ગયા ને તમે જોઈ શકો પબ્લિક એને મિત્રો હવે ધીમે ધીમે ઘટવા માંડ્યો. જો આવો પબ્લિક એને હવે ઘટવા માંડ્યો કારણ કે વરસાદ એને એક જ ધારો ચાલુ છે અને બધું પલાળી દીધું. જો આ બાજુ મોતનો કુવો અને આ બાજુ રેન્જ રાઈડ અને આ બાજુ આપણે આડી ચકરી અને બ્રેક ડાન્સ. અને તમે જોઈ શકો નિલેશભાઈ મળી ગયા છે. તો ચાલો મિત્રો આવી રીતના થોડો ઘણો આગળ જઈને જો ટ્રાફિક એને હાવ ઘટી ગયો, જોઈ લો. તમે જોઈ શકો વગર ટિકિટે એને આપણે ચડી ગયા મોતના કુવા ઉપર ને ફૂલ બાકાજી બોલાવી દેવાનું, જોઈ લો કાંઈ ઘટે એવું નહીં, તમે જોયો. અને એને મિત્રો અત્યારે બધાની લાઇટો બંધ થવા માંડી. તો ચાલો અત્યારે એને આપણે જઈએ મોતના કુવામાં, તમને મોતનો કુવો દેખાડો. જો એ પણ વગર પૈસે હો, કાંઈ ઘટે જ નહીં. અત્યારે આવી ગયો મોતના કુવા ઉપર ને તમે જોઈ શકો અત્યારે ટ્રાફિક કેટલું છે જો. અને મોતનો કુવો રહ્યો ને ડબલ માનનો છે, તમે જો. અને અત્યારે ચાલુ કરે, કાંઈ ઘટે એવું નહીં, કાંઈ ઘટે એવું ભાઈબંધ? તમે જો અત્યારે બાઇક કરી નાખ્યું ચાલુ.
તમે જોઈ શકો મિત્રો, અત્યારે મોતનો કૂવો ચાલુ થઈ ગયો હોય અને જોજો કાંઈ ઘટે એવું નથી. ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો અત્યારે એને કાર પણ અત્યારે ચડવા લાગી છે. જો એક આયરા બબે કાર તમે જોઈ શકો મિત્રો. મોતનો કૂવો આપણે જોઈ લીધો અને જો અત્યારે એને બધા લોકો એને નીચે ઉતરી રહ્યા અને તમે એકદમ મેળાનો નજારો જોઈ લો. વરસાદ આવે મિત્રો, પણ છતાં પણ એને ટ્રાફિક ઘટે એવું નહીં. જો તો ચાલો અત્યારે મોતના કૂવો હેઠે ઉતરી જઈએ અને પછી એને આપણે જે રમકડા વાળી બજાર છે ને અહીંયા આવેલા જઈએ અને થોડા ઘણા છોકરાને રમકડા લેવા જોઈશે ને, તો અત્યારે એને ફટાફટ ઉતરીને છોકરાને રમકડા લેતા આવી. ફાઇનલી મિત્રો, રમકડા વાળી બજારમાં અત્યારે આવી ગયો તો તમે જોઈ શકો અવનવા એને રમકડા આવ્યા ને અત્યારે એને આપણા ફ્રેન્ડ લોકો મળી ગયા. તમે જોઈ શકો કાંઈ ઘટે એવું નહીં મેળામાં, એને ફૂલ બાકાજી કી બોલે બોલે ને બાકાજી કી.
બાકાજી કી બોલ, બાકાજી કી.
ફાઇનલી મિત્રો, થોડાક આગળ આવ્યા ને તો એટલામાં આપણા સ્કૂલ ફ્રેન્ડ બધા મળી ગયા. તમે જોઈ શકો ફૂલ બાકાજી કી બોલાવે. રમકડા વાળી બજારમાં મિત્રો આંટા મારતો હતો ને તો એટલામાં એને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા ને તમે જોઈ શકો ફૂલ બાકાજી કી બોલાવે હે મજા. તો જોઈ શકો મિત્રો, આપણા સબસ્ક્રાઈબર મળી ગયા અને મળીને આનંદ થયો.
મિત્રો, અત્યારે એને આપણે જઈએ જે આપણે હોળીઓ હોય ને એ હોળિયામાં જવાનું હોય અને તમે જોઈ શકો હોળીઓ કઈ રીતના છે જો. તો ચાલો અત્યારે તમને હોળિયામાં લઈ જાઓ અને ફૂલ બાકાજી બોલે જો.
આમાં વિડીયો ઉતારો, હેઠે રે ઉતારો, હેઠે કોણ રહેવાનું? બધા ટોશે જ આવે.
ફાઇનલી મિત્રો, આવી ગયો હોળિયામાં બેવાનું. તમે જોઈ શકો અડધા ભાઈઓ એને ઉપર બેસી ગયા છે અને આ ભાઈ જે અહીંયા એને ટિકિટ છે અને આ ભાઈ જો ઓપરેટિંગ કરે અને ઓલા ભાઈ એને એ પણ ઉપર બેસી ગયા. આપણે પણ એને મિત્રો ઉપર જ બેસવા જવાનું. તમે જોઈ શકો ઉપરથી એને મેળાનો નજારો કંઈક આવો લાગે, જોઈ લો. કાંઈ ઘટે એવું નહીં, કાંઈ ઘટે એવું ભાઈબંધ? ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો આપણું હોળિયું થઈ ગયું. ચાલો ને જો, કાંઈ ન ઘટે હો. ફાઇનલી મિત્રો, આપણે એને હોળિયામાં બેન વીઆયા એને ખૂબ મજા આવી જાય. તમે જોઈ શકો કાંઈ ન ઘટે, ફૂલે ફૂલ મોજ આવી ગઈ. ફાઇનલી મિત્રો, અત્યારે એને સલંબો રાઈડમાં બેવા વીઆયા અને આ ભાઈ એ જ છે જે આપણે ઓલે આપણને એને થોડી ઘણી માહિતી દીધી હતી અને એને અત્યારે આપણે સલંબો રાઈડમાં બેવાની છે. તો ચાલો ફટાફટ એને સલંબો રાઈડમાં બેવી અને એ પણ ફ્રીમાં, કાંઈ ન ઘટે. જો આ ભાઈ એને અત્યારે આપણને હેલ્પ કરવાના છે. સલંબો રાઈડમાં અત્યારે ફ્રીમાં બેસી ગયા અને કાંઈ ન ઘટે, મોજે મોજ કરવાની છે મિત્રો. મિત્રો, તમે જોઈ શકો આપણી સલાંબો રાઈડ થઈ ગઈ છે. ચાલો ને ફૂલ બાકા છે કે બોલાવે જો, કાંઈ ન ઘટે હો. સલાંબો રાઈડમાં બેવાની ફૂલ મોજે મોજ આવે. ફૂલ મોજ, ફૂલ મોજ.
કાંઈ ન ઘટે હો મિત્રો. સલામો રાઈડમાં આપણે નીચે ઉતરી ગયા અને તમે જોઈ શકો આપણને એને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે, બરોબર ને ભાઈબંધ? જો તો ચાલો મિત્રો, હવે એને આપણે બીજી રાઈડમાં જઈને ફૂલ બાકાજી કી બોલાવી દઈએ. અત્યારે એને આપણે બ્રેક ડાન્સમાં બેવા જવાનું હોય ને તમે જોઈ શકો આ બેન એને ટિકિટ લઈને જો આપણે એને આ બ્રેક ડાન્સમાં બેવા જવાનું હોય, તમે જોઈ શકો. તો ચાલો અત્યારે એને આપણે આ બ્રેક ડાન્સમાં બેવા જઈએ અને એ પણ ફ્રીમાં. આપણે એને મિત્રો ક્યાંય પૈસા જ નથી તો તમે જોઈ શકો. તો ચાલો ફટાફટ એને આપણે બ્રેક ડાન્સમાં બેસી આવીએ, ફૂલ બાકાજી કી બોલાવી દઈએ. ફાઇનલી મિત્રો આવી ગયો બ્રેક ડાન્સમાં બેવાને, તમે જોઈ શકો અત્યારે એને આપણા ભાઈબંધ લોકો મળી ગયા. એ ભાઈબંધ લોકો અરે બેવાનું તમે જો બ્રેક ડાન્સ કંઈક આવો છે. તો ચાલો ફટાફટ એને આપણે એમાં બે જઈએ. મિત્રો તમે જોઈ શકો અત્યારે હું અને આ ભાઈ આપણે બે બે ગયા સીટમાં અને ઓલા ભાઈબંધ રહ્યા ને ઓલામાં બે ગયા. જો કાંઈ ઘટવા જ નથી દેવાનું, ફૂલ બાકાજી કે બોલાવવાની આને. જો કઈક આવો મેળો જામી ગયો. તો ચાલો ચાલો થાય એની રાહ જોવી. તમે જોઈ શકો આપણું બ્રેક ડાન્સ થઈ ગયું છે. ચાલો ને જો કઈ આવી રીતના ધીમે ધીમે ફરવાનું ચાલુ થઈ ગયું છે અને કાંઈ ઘટવા જ નથી દેવાનું, ફૂલે ફૂલ મોજ કરવાની, જ્યાં પણ જાય ત્યાં ફ્રીમાં જ દેવાનું થાય. કાંઈ ઘટવા જ નથી દેવાનું, ફૂલે ફૂલ બાકાજી કી જ બોલાવવાની, તમે જોઈ શકો. અને આપણે ફ્રેન્ડ લોકો સાથે મળી ગયા, જોજો કાંઈ એટલે કાંઈ ઘટવા નથી દેવાનું, ફૂલે ફૂલ મોજ જ કરવાની છે, ઓનલી ફોર મોજ, એ પણ ફ્રીમાં. મિત્રો આપણે બ્રેક ડાન્સ ઊભું રહી ગયું ને તમે જોઈ શકો કંઈક આવું હતું અને એને મિત્રો ફૂલે ફૂલ મોજ કરી લીધી અને હવે ક્યાંક મેર પડે તો ફરી પાછું એને ફ્રીમાં બેવા જવાનું જોઈ લો કંઈક આવું હતું બ્રેક ડાન્સ, ફૂલે ફૂલ મોજ કરી લીધી.
મિત્રો, ઘર બાજુ જતા હતા ને એટલામાં આપણને એને સબસ્ક્રાઈબર મળી ગયા. તમે જોઈ શકો, ફૂલ બાકાજી કી બોલાવે બધા. જો કાંઈ ઘટે એવું જ નહીં, જોઈ લો. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ ઘર બાજુ. રોડ ઉપર ચડી ગયા ને તમે એને ટ્રાફિક જો, ટ્રાફિક એને હાવ ઘટી ગયું છે, જોઈ શકો. ટ્રાફિક એને મિત્રો હવે ઘટતું જાય છે. અને હવે આપણે નીકળી ઘર બાજુ. લાસ્ટનો તમે મેળા નજારો જોઈ લો. ચાલો હવે નીકળી ઘર બાજુ. તો ઘર બાજુ જતો હતો ને એટલામાં આપણને આપણા રાહુલભાઈ મળી ગયા. તમે જોઈ શકો, બે માણા મળી ગયા ને આ બાજુ પિન્ટુ એને ઢીંગલો લઈ લીધો. જો હવે ઢીંગલો કોને દેવાનો ને એ નથી ખબર પડે. જુદો એ કોને દેવાનો ઢીંગલો?
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं। औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर।
જો આ રાહુલભાઈ. તો ચાલો મિત્રો, હવે એને ફટાફટ આપણે નીકળી ઘર બાજુ. ફાઇનલી મિત્રો, મેળામાંથી આપણે આવી ગયા એ બહાર. જો બાઇકને હે ને આપણે કાઢી લીધું પાર્કિંગમાંથી ને મિત્રો, આ મેળાનો Vlog તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો. અને મેળામાં આપણે હે ને મિત્રો ફૂલે ફૂલ બાકાજી બોલાવી દીધી હતી અને આપણે જ્યાં પણ બેઠા ને એ બધા ટિકિટ વગર જ બેઠા હતા. અને મિત્રો, હવે આ Vlogને આપણે અહીંયા જ પૂરો કરી નાખી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં હર હર Mahadev લખી નાખજો. અને હવે મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.